નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર હવામાન વિભાગની વાવાઝોડા સાથે વરસાદની આગાહી. કમોસમી વરસાદને લઈને સરકાર એક્શનમાં. કેબિનેટ બેઠક બાદ ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત. ખેડૂતોના ખાતામાં જમા થશે પાક નુકસાનના પૈસા. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે વધારો, પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે ઘટાડો. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. વીજળી થશે મોંઘી, સુપ્રીમ કોર્ટનો આદેશ. રાજ્યના રેશનકાર્ડ ધારકો માટે માઠા સમાચાર. એક નવેમ્બરથી દુકાનદારો હડતાલ ઉપર ઉતરશે. આધાર કાર્ડના નિયમોમાં થશે મોટા ફેરફાર. ગુજરાતમાં ફરી એકવાર ખેડૂત આંદોલન. રાજ્યમાં ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા કિસાન કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત. ખેડૂતોને ખાતર ખરીદવા માટે મળશે હવે સબસિડી. ગુજરાતના કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. મહિલાઓને મળશે દસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાત રાજ્યમાં વધી મોંઘવારી, સામાન્ય માણસને મળશે દસ હજાર રૂપિયાની સહાય. વાહન ચાલકો માટે આવી ગયા છે સૌથી મોટા સમાચાર. જાણો કયા ખેડૂતોને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન. કેન્દ્ર સરકાર આપશે એંસી ટકા સુધીની સબસિડી. ગુજરાતમાં કપાસના સારા ભાવ મળતા ખેડૂતોમાં જોવા મળી ખુશી. જન્મ મરણ પ્રમાણપત્રને લઈને સરકારની સૌથી મોટી જાહેરાત. સતત ખરાબ હવામાનથી માછીમારોને ભારે નુકસાન. આજે સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં કારતક મહિનામાં અષાઢી માહોલ જામ્યો છે, જેમાં ગુજરાત પર એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં કમોસમી વરસાદ યથાવત રહેશે. બંગાળની ખાડીમાં વાવાઝોડું, અરબી સમુદ્રમાં ડિપ્રેશન સિસ્ટમ અને ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષેપના કારણે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર કેટલાક ભાગોમાં પૂર આવે તેવા વરસાદની શક્યતા રહેલી છે. સાથે ગુજરાતમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે ઓરેન્જ એલર્ટ જાહેર થયું છે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ અતિશય ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કમોસમી વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જળમગ્ન સ્થિતિ સર્જાઈ શકે છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે હાલ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. આ તરફ બંગાળની ખાડીમાં મોન્થા નામના વાવાઝોડાએ તબાહી મચાવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને સ્ટેન્ડ બાયમાં મૂકવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા છે રાહતના સમાચાર. માવઠાથી થયેલી નુકસાની બદલ આજે કેબિનેટ બેઠક બાદ સહાયની થશે જાહેરાત. રાજ્યમાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન અંગે ખેડૂતો માટે એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા આજે કેબિનેટ બેઠક બાદ ખેડૂતોને સહાય પેકેજની જાહેરાત કરવામાં આવશે. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી પાંચથી વધુ મંત્રીઓને મોકલવામાં આવ્યા હતા. તેમને ખેતીના પાકને થયેલા નુકસાનીનો સ્વીકાર કર્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કમોસમી વરસાદથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો. કેટલાક ગરીબ ખેડૂતોના આખા વર્ષનું બજેટ ખોરવાયું. કેટલાક લોકોની આશા, અપેક્ષા અને સપના તૂટ્યા સાથે એક વર્ષનું પશુઓનો ચારો બગડ્યો. એ તમામ બાબતો સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે ધ્યાનમાં લઈને તમામ ખેડૂતોના પાક ધિરાણ માફ કરવાનો સમય છે, કારણ કે પાક વીમો બંધ છે અને બે હજાર રૂપિયાના હપ્તાથી આવડી મોટી આફતથી ખોટ પૂરી થાય એમ નથી. સાચું કહેજો, શું કહેવું છે મિત્રો તમારું? ખરેખર ગુજરાતના દરેકે દરેક ખેડૂત મિત્રોની પાક ધિરાણ લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે માઠા સમાચાર. એક નવેમ્બરથી દુકાનદારો હડતાલ ઉપર ઉતરશે. રાજ્યના રાશન કાર્ડના લાખો જરૂરિયાતમંદ ગ્રાહકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. પડતર માંગણીઓને લઈને ગુજરાતના સસ્તા અનાજના દુકાનદારોએ આગામી એક નવેમ્બરથી હડતાલ ઉપર ઉતરવાનો નિર્ણય લીધો છે. આ હડતાલના કારણે રાજ્યભરના લાખો અનાજ ધારકો અનાજ અને કઠોળથી વંચિત રહેશે અને તેમની હાલત કફોડી બની જશે. આ હડતાલમાં આશરે રાજકોટના સાતસો દુકાનદારો સહિત રાજ્યભરના સત્તર હજાર જેટલા રેશનિંગની દુકાનદારો જોડાશે, જેના કારણે ગુજરાતના રાશનકાર્ડ ધારકોને નવેમ્બર મહિનાનું મફત મળતું અનાજ નહીં મળે. તો રાશનકાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં કપાસના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. મોરબીના માર્કેટિંગ યાર્ડમાં હાલ કપાસનો ભાવ બારસોથી લઈને પંદરસો વીસ રૂપિયા સુધી નોંધાણો છે. દિવાળી બાદ કમોસમી વરસાદ વચ્ચે ખેડૂતો પોતાના પાકને નુકસાનીથી બચાવવા હરાજી માટે યાર્ડમાં પાકને લઈને આવ્યા છે. કપાસ સાથે મગફળી સહિતના પાકનું પણ વેચાણ થઈ રહ્યું છે. ખેડૂતોને શેડ હેઠળ માલ ઉતારવાની સુવિધા આપવામાં આવી છે, જેથી વરસાદી માહોલમાં પાક સુરક્ષિત રહી શકે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર ખેડૂત આંદોલન થશે કે પછી શું? સૌરાષ્ટ્રમાં ફરી એકવાર ખેડૂતોનું આંદોલન થવા જઈ રહ્યું છે, જેમાં બોટાદ વાળી થવાનો ડર સૌને છે. સૌરાષ્ટ્ર એ ખેડૂતોના આંદોલનનું એપી સેન્ટર બની ગયું હોય તેવા સમાચાર, જ્યાં કડદા પ્રથા બંધ કરવા માંગ ઉઠી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે ગુજરાતમાં ખેડૂત આંદોલન કેવું એટલે કેટલું સળગશે અને આંદોલનની આ આગના પડદા ગુજરાત સરકાર સુધી પહોંચશે કે નહીં. ખાસ કે મિત્રો, ખેડૂત આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવીને અનેક માંગણીઓ રજૂ કરી. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે કપાસના પાકની ખરીદી વખતે વેપારીઓ દ્વારા ખેડૂતોને મળતા ભાવમાં કડદાવ તાત્કાલિક રીતે બંધ કરાવો તેમજ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી નક્કી કરાયેલી સાતસો મણ લિમિટ વધારીને ઓછામાં ઓછું અઢીસો મણ કરવામાં આવે તેવી મુખ્ય માંગ સાથે ખેડૂતો હવે આંદોલન કરશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા ગુજરાત કિસાન કોંગ્રેસ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગુજરાતના નવા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં જણાવ્યા મુજબ ગુજરાતમાં જ્યારે ખેડૂતોનો ખરીફ પાક તૈયાર છે, ખેડૂતો આ તૈયાર પાકને પોતાના ખેતરમાંથી લણણી કરવાનો સમય છે, ત્યારે કુદરત રૂઠી છે અને ખેડૂતોના ખેતરમાં કાપેલા પાક પર માવઠા રૂપી પાણી ફરી વળ્યું છે, ત્યારે ખેડૂતોના પાક તણાઈ ગયા છે, પલળી ગયા છે, ત્યારે ખેડૂતોને સરકાર દ્વારા સ્પેશિયલી પેકેજ આપવામાં આવે તેવી માંગ ગુજરાત કિસાન કોંગ્રેસની છે. રાજ્ય સરકાર દ્વારા ભૂતકાળમાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદની ઘટનાઓ દ્વારા માત્ર જાહેરાત કરવા સિવાય કશું કર્યું નથી. આ અંગે અમારી ચેનલ Mahiti Jagat કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા, પરંતુ શું મિત્રો ખરેખર ગુજરાતના દરેકે દરેક ખેડૂતોની પાક ધિરાણ લોન સો એ સો ટકા માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. મિત્રો, એક નવેમ્બર બે હજાર પચીસથી દેશભરના ઘણા મહત્વના નિયમો બદલાઈ રહ્યા છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર અને રોજિંદા જીવન પર પડશે. આ ફેરફારોમાં આધાર કાર્ડથી લઈને બેન્કિંગ, ગેસ સિલિન્ડર અને મ્યુચ્યુઅલ ફંડનો સમાવેશ થાય છે. જો તમે પણ તહેવારોના કારણે કેટલાક કામો આગામી મહિના માટે પેન્ડિંગ રાખ્યા હોય તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે. ખરેખર એક નવેમ્બર બે હજાર પચીસથી દેશભરના ઘણા મોટા નિયમોમાં ફેરફાર જોવા મળશે. આ ફેરફારો તમારા ખિસ્સા, રોકાણ રોકાણ અને રોજિંદા જીવનને સીધી અસર કરશે. આમાં Aadhaar card, banking system, credit card, gas cylinder, mutual fund સાથે સંબંધિત નિયમોનો સમાવેશ થાય છે. ચાલો જાણીએ કે મિત્રો પહેલી તારીખથી કયા નવા નિયમો છે લાગુ થવા જઈ રહ્યા છે. સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે કેટલાક મહત્વના ફેરફારો એક નવેમ્બરથી સમગ્ર ભારત દેશમાં લાગુ થશે. યુઆઈડીએઆઈએ નવી વ્યવસ્થા હેઠળ હવે લોકો ઘરે બેઠા જ પોતાનું નામ, સરનામું, જન્મ તારીખ અને મોબાઈલ નંબર જેવી જરૂરી અંગત માહિતી ઓનલાઈન અપડેટ કરી શકશે. અત્યાર સુધી કાર્ડ ધારકોને આ કામ અલગ અલગ જગ્યાએ બનેલી દુકાનો પર પૈસા આપીને કરાવવું પડતું હતું. હવે કાર્ડ ધારકો કોઈપણ અપડેશન માટે આધાર નોંધણી કેન્દ્રો પર જવાની જરૂર નહીં રહે. આ નવા ફેરફારોનો હેતુ આધાર સેવાઓને વધુ સરળ, ઝડપી અને સુરક્ષિત બનાવવાનો છે. યુઆઈડીએઆઈની નવી વ્યવસ્થા હેઠળ કાર્ડ ધારકોએ કોઈપણ અપડેટ માટે તેમની ઓળખ માટે જોડાયેલા કોઈપણ સરકારી દસ્તાવેજનો ઉપયોગ કરવો પડશે, જેમાં PAN card, passport, driving licence, ration card, જન્મ પ્રમાણપત્ર જેવા સત્તાવાર રીતે દસ્તાવેજો પણ કામ આવી શકે છે. આ સાથે મિત્રો, નવા નિયમો હેઠળ સરકાર એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરાવવું ફરજિયાત કહ્યું છે. આમ ન કરાવવા પર એક જાન્યુઆરી બે હજાર પચીસ છવ્વીસથી પાન કાર્ડ સાથે અમાન્ય આધાર કાર્ડ થઈ જશે. તો આધાર કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાતરમાં નવા સબસિડી દરો લાગુ થશે. સૌથી મોટા સમાચાર કે બે હજાર રૂપિયાના હપ્તા પહેલા ખેડૂતો માટે આવી ગઈ છે મોટી રાહત. કેન્દ્ર સરકાર Pm kisan યોજનાના એકવીસમા હપ્તા પહેલા દેશના ખેડૂતોને મોટી ભેટ આપી છે. અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ કેન્દ્રીય મંત્રી મંડળે ચાલુ રવિ સિઝન માટે પીએનકે ખાતરો પર પૌષ્ટિક તત્વો આધારિત સબસિડીને મંજૂરી આપી. આ સબસિડી માટે આશરે સાડત્રીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું, જે ગયા વર્ષની સરખામણીએ ચૌદ હજાર કરોડ રૂપિયા વધુ છે. આ નિર્ણયનો હેતુ રવિ પાકની વાવણી કરતા ખેડૂતોને પોષણક્ષમ દરે ખાતરો પૂરા પાડવાનો છે. આ નવા સબસિડી દર એક ઓક્ટોબરથી જ અમલમાં આવી ગયા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. ગુજરાત પોલીસે ટ્રાફિક નિયમ ભંગના ઈ ચલણ દંડની ભરપાઈ પ્રક્રિયાને સરળ બનાવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં એસબીઆઈ સાથેના એમઓયુ હેઠળ ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ મારફતે ઓનલાઈન ચૂકવણી સુવિધા શરૂ કરાઈ. હવે વાહન ચાલકો ગૂગલ પે, ફોનપે, ભીમપે અને યોનો જેવી એપ્લિકેશન્સ દ્વારા state traffic branch Gujarat operation પસંદ કરીને સીધો દંડ છે ભરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નાના વ્યવસાયો માટે આવી ગઈ છે ખુશખબર. જીએસટીને લઈને સૌથી મોટા સમાચાર. કેન્દ્ર સરકારે નાના વ્યવસાયો માટે મોટી રાહત જાહેર કરી છે. એક નવેમ્બર બે હજાર પચીસથી નવી જીએસટી નોંધણી પ્રણાલી લાગુ થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે બે પોઈન્ટ બે લાખ પચાસ હજારથી ઓછી માસિક આવક ધરાવતા વ્યવસાયોને હવે જીએસટી નંબર પોર્ટલ દ્વારા આપમેળે મંજૂરી મળી જશે. આનાથી નાના વેપારીઓ ઝડપી નોંધણી કરશે અને કાગળ કામ ઘટશે. નિષ્ણાંતો માને છે કે નવી સિસ્ટમ કર અધિકારીઓને જોખમી કેસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે મદદરૂપ થશે. તો ખાસ જીએસટીના જે નવા નિયમો છે લાગુ થશે પહેલી તારીખથી, તો નાના વ્યવસાયો માટે આવી ગઈ છે સૌથી મોટી ખુશખબર.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો એંસી ટકા સબસિડી આપવાની સરકારી યોજના. કેન્દ્ર સરકારની એસ એમ એ એમ સબસિડી યોજના હેઠળ ખેડૂતોને હવે કૃષિ મશીનરી ખરીદવા માટે ચાલીસ ટકાથી એંસી ટકા સુધીની સબસિડી મળશે. યોજનાનો લાભ લેવા માટે ખેડૂતો હાલ ઓનલાઈન અરજી કરી શકે છે. પાત્ર ખેડૂતો તેમના મોબાઈલ નંબરથી એસએમએસ દ્વારા સૂચિત કરાશે. આ યોજનાથી ખેડૂતોનો સમય, શ્રમ અને ખર્ચમાં નોંધપાત્ર બચત થશે. વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે એ માટે માહિતી શેર કરવાની અપીલ છે. ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત. ખેડૂતોને હવે ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો ટ્રેક્ટરના સાધનો ખરીદવા માટે સબસિડી છે ચાલીસથી લઈને એંસી ટકા સુધી મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દસ હજાર રૂપિયાની ભેટ મળશે. મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા કેન્દ્ર સરકારે સમયાંતરે ઘણી યોજના ચલાવે છે. આમાં નાણાકીય સહાય હોય, રોજગાર સુરક્ષા સંબંધિત સુવિધાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વિવિધ રાજ્ય સરકારો પણ પોતાની યોજનાઓનો અમલ મૂકે છે, જેથી મહિલાઓને સીધો લાભ થાય. તાજેતરમાં એક રાજ્ય સરકારે એક એવી યોજના બહાર પાડી, એટલે કે બિહારમાં હવે મહિલાઓને ખાતામાં દસ હજાર રૂપિયાની સહાય છે મળવા પાત્ર રહેશે. જે રીતે મિત્રો બિહારમાં, ખાસ કરીને મહારાષ્ટ્રમાં મહિલાઓને નાણાકીય સહાય મળશે, તો શું ગુજરાતની બહેનોને પણ દર મહિને કોઈ નાણાકીય સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં મોંઘવારી વધી છે. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યા. મોદી સરકાર પેટ્રોલના રૂપિયા એકત્રીસ પ્રતિ લીટર મોંઘું થયું છે. છાસઠથી લઈને સત્તાણું રૂપિયા પેટ્રોલનો ભાવ પહોંચ્યો, જ્યારે ડીઝલ બાવન રૂપિયાથી નેવું રૂપિયા સુધી પહોંચ્યું છે. સિલિન્ડર સાડા ચારસો દસથી લઈને એક હજાર રૂપિયા સુધી પહોંચ્યો. લોટ વીસથી લઈને ચાલીસ રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો. કઠોળ એંસીથી લઈને બસો દસ રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો. દૂધ ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો ત્રીસ રૂપિયાથી લઈને છાસઠ રૂપિયા પ્રતિ લીટરે થયું છે. આમ લોકોને મોદી સરકાર મોંઘી પડી રહી હોય તેવું અત્યારે હાલ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું કહેવું છે. આ અંગે અમારી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના વિશે તમે સાંભળ્યું છે. આ યોજના દેશની ગરીબી રેખા નીચે જીવતી જે મહિલાઓ છે એમના માટે જીવનમાં ક્રાંતિકારી પરિવર્તિત લાવવાનું છે. રસોડામાં ધુમાડાથી ભરાયેલા દિવસો હવે ભૂતકાળ બની જશે. હવે ગેસ સિલિન્ડર લોકોના ઘર ઘર સુધી પહોંચશે. બે હજાર સોળમાં શરૂ કરાયેલી આ પ્રોજેક્ટ હેતુ દેશભરના દરેક ગરીબ વ્યક્તિને એલપીજી ગેસ સિલિન્ડર પૂરો પાડવાનો છે. બે હજાર ત્રેવીસ સુધીમાં આ યોજના હેઠળ દસ મિલિયનથી વધુ ગરીબ પરિવારોને એલપીજી ગેસ સિલિન્ડરની સુવિધા મળી ગઈ છે. તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત મહિલાઓને હવે ગેસ કનેક્શન મળશે અને ખાસ કરીને ત્રણસો રૂપિયા સુધીની સબસિડી છે એ પણ ખાતામાં જમા થશે. તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મોટા સમાચાર, શું હવે ખરેખર વીજળી થશે મોંઘી? સુપ્રીમ કોર્ટનો આદેશ, દેશભરમાં વીજળી થશે મોંઘી. વીજ કંપનીઓ નાણાં ચૂકવી દેવા માટે રાજ્યોને સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું. દેશભરના વીજ કંપનીઓ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું ચૂકવણા બાકી હોય તેવા અહેવાલો છે, જે બોજ વીજ કંપનીઓના ગ્રાહકો પર નાખશે. બાકી નાણાં ચાર વર્ષમાં પૂરા કરવાનો આદેશ છે. તો મિત્રો, જો આ ચાર વર્ષમાં નાણાં પૂરા નહીં થાય તો હજુ પણ વીજળીના બિલમાં છે વધારો થઈ શકે છે તેવું.